માનસી, વાત કરીશું આજે બાર વાગે વિભાજનના વિરોધની. Banaskantha જિલ્લામાં વિભાજનને લઈને દિયોદરમાં આજે બિન રાજકીય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જાહેર સભામાં કોંગ્રેસ, ભાજપ સહિત સ્થાનિક લોકો જોડાશે. દિયોદરને જિલ્લો જાહેર ન કરતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. બે દિવસ પહેલા પણ દિયોદરના વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ પાડીને સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા હસમુખ જોડાઈ ગયા છે. હસમુખ, જે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, સૌથી પહેલા તો આ બિન રાજકીય જાહેર સભા છે, મોટી સંખ્યામાં લોકો પણ જોડાવાના છે. આ જાહેર સભાને લઈને સૌથી પહેલા શું વિગતો?
હા માનસી, વાત કરવામાં આવે Banaskantha જિલ્લાની તો સરકારે Banaskantha જિલ્લાનું વિભાજન કર્યા બાદ Banaskantha જોવા મળી રહ્યો છે. Banaskantha જિલ્લાનો જે ધાનેરા તેમજ જે કાંકરેજ તાલુકો છે, આ બે જે તાલુકાના જે લોકો છે એ વાવ થરાદમાં રહેવા માંગતા નથી. જ્યારે દિયોદરની જે જનતા છે તે દિયોદરની જનતા અલગ જ જિલ્લાની માંગ કરી રહ્યા છે. જોકે આ સમગ્ર મામલે આજે દિયોદરની અંદર એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ એક જાહેર સભા છે જે એક બિન રાજકીય હશે અને આની અંદર દિયોદરને જિલ્લો કઈ રીતે જાહેર કરે સરકાર એ વિશે ચર્ચા કરવામાં આવે છે. જોકે આપણી સાથે અહીંના જે સ્થાનિક છે જે ભરતસિંહજી વાઘેલા જે પણ જોડાઈ ગયા છે, આપણે ભરતસિંહજી સાથે વાત કરીશું. ભરતસિંહજી, દિયોદરને જિલ્લો બનાવવામાં નથી આવતો, જે સરકારમાં આપ શું રજૂઆત કરી છે, આપનો શું મેઇન મુદ્દો છે?
બિલકુલ, પ્રથમ તો ઘણા વર્ષોથી અહીંનું આસ્થાનું કેન્દ્ર એવા ઓગડજી મહારાજને લોકો ખૂબ ભાવભક્તિથી માને છે, અઢારે આલમ માને છે અને અહીંના ઈષ્ટ દેવતા તરીકે પૂજાય છે. ત્યારે કાંકરેજ હોય, દિયોદર હોય, ભાભર હોય, ભીલડી, આજુબાજુના લોકોમાં આસ્થા હતી અને બધાની એક માંગ હતી કે બનાસકાંઠાનું જ્યારે વિભાજન થશે ત્યારે એક નવો જિલ્લો અસ્તિત્વમાં આવે તો એ ઓગડ જિલ્લો બનશે એવી લોકોને પણ અપેક્ષા હતી. અહીંના વિસ્તારના બધા જ લોકો આ માંગણી કરતા હતા, પરંતુ જ્યારે વિભાજન થયું ત્યારે આ વિસ્તારને અન્યાય થયો. વાવ થરાદ જિલ્લો બને એનાથી એમને કોઈ વ્યક્તિગત વાંધો નથી, ચોક્કસ એ નાનો એક જિલ્લો બનાવે, પરંતુ આ વિસ્તારની જે શ્રદ્ધાનું કેન્દ્ર હતું એના નામથી ઓગડ જિલ્લો બનવો જોઈએ. બીજી લોકોની અહીંની એવી માંગ છે કે ઓગડ જિલ્લો આપ નથી બનાવતા તો અહીંની પ્રજા જે તે વિસ્તાર એટલે કે Banaskantha જિલ્લામાં જ રહેવા માંગે છે, આવી આ વિસ્તારની લોકોની માંગણી છે અને એના માટે આજે લગભગ એક વાગે દિયોદરમાં મહાપડાવ થઈ રહ્યો છે. પ્રજા સાથે સંવાદ કરી લોકો શું ઈચ્છી રહ્યા છે એના પછી આગળના આંદોલનના આગળના કયા રસ્તે જવું એ બધા જ બિન રાજકીય લોકો, એટલે આમાં ભાજપ, કોંગ્રેસ, શૈક્ષણિક સંસ્થાઓ, બધા જ લોકો જોડાવાના.
આ હતા ભરતસિંહજી વાઘેલા કે જેઓ જણાવી રહ્યા છે કે વર્ષ બે હજાર અઢાર થી દિયોદરને જિલ્લો બનાવવા માટેની માંગ કરી રહ્યા છે. દિયોદરની બાજુમાં જ ઓગળ ભગવાનનું મંદિર આવેલું છે અને ઓગળ જિલ્લા તરીકે અહીંયા ઓગળ જિલ્લો વિકસાવવા માટેની સરકારની અંદર વારંવાર રજૂઆતો કરી હતી. એ એવું પણ કહી રહ્યા છે કે વાવ થરાદ છે જે અમે જિલ્લો બને તો જ એમને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી, પરંતુ અમારી જે માંગો વર્ષો પહેલા સરકારમાં હતી પણ સરકારે અમારી કોઈ પણ પ્રકારની વાત સાંભળી નથી, જેને લઈ અને આજે દિયોદરની અંદર એક મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ મહાસભાની અંદર દિયોદરની અંદર કેવા પ્રકારના દિયોદર જિલ્લો બનશે કે નહીં, જેની આગળની પણ રણનીતિ નક્કી કરવામાં આવશે. જી,
હસમુખ, સામાન્ય રીતે કોઈપણ જિલ્લાનું વિભાજન થતું હોય તો ત્યાંની સ્થાનિક પંચાયત, ત્યાંના સ્થાનિક આગેવાનો, તે તમામ લોકો સાથે એક બેઠક થતી હોય છે રાજ્ય સરકારની, ત્યાર પછી આવી જ રીતે જિલ્લાનું વિભાજન કરવામાં આવતું હોય છે. પરંતુ આ વખતે એવું કંઈ જ ન કરવામાં આવ્યું, તેને લઈને લોકોનું શું માનવું છે?
અહીંના સ્થાનિક લોકો એ જણાવી રહ્યા છે કે જ્યારે પણ જિલ્લાનું વિભાજન થતું હોય છે ત્યારે સરકાર અહીંના જે સ્થાનિક લોકો હોય છે જેમના રિવ્યુ લેવામાં આવતા હોય છે, પરંતુ અહીંના જે સ્થાનિકો છે, અહીંના જે રાજકીય અગ્રણીઓ છે, જે તમામ એવું જણાવી રહ્યા છે કે અમારી પાસેથી સરકારે કોઈ પણ પ્રકારનું રિવ્યુ લીધું નથી, અમને સરકારે કોઈ પણ પ્રકારનું પૂછા કરવામાં આવી નથી અને સીધે સીધો દિયોદરના બદલે વાવ થરાદ જિલ્લો જાહેર કરી દીધો છે. જેના લઈ અને અહીંયા જે સ્થાનિક લોકો અને સ્થાનિક રાજકારણીઓ કે જે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બંનેની અંદર હાલ વિરોધ જોવા મળી રહ્યો છે. માનસી,
કેટલા વાગે આ સભાની શરૂઆત થવાની છે? કોણ કોણ મોટી સંખ્યામાં તે ઉપસ્થિત રહેવાનું છે? શું કોઈ નેતાઓના નામ સામે આવ્યા છે?
દિયોદરની અંદર હાલ તો જે આ સભા છે, જે આ સભા એક બિન રાજકીય સભા રાખવામાં આવી છે અને આ જે સભા છે આ બપોરે એક વાગે શરૂ થવાની છે. જોકે આની અંદર હાલ કોણ નેતાઓ જોડાય છે જે હજુ સુધી નામ કોઈ સામે આવ્યા નથી. માનસી.
બિલકુલ હસમુખ, આપ જોડાયા અને માહિતી આપી તે